યોજના હેઠળ જે બનેલા જે શૌચાલય છે તેમાં કૌભાંડની આશંકા. જિલ્લાના 660થી વધુ ગામમાં 1500 કરોડના શૌચાલયમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. અભિયાનમાં અધિકારીઓ અને આઉટસોર્સિંગ એજન્સીઓએ ઉચાપત કર્યાના આરોપ. અંકલેશ્વરના અંદાડા અને નાથ સહિતના ગામોમાં શૌચાલયો બનાવાયા હતા. ધારાધોરણ મુજબ કામગીરી ન કરાઈ હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. નબળી ગુણવત્તાના શૌચાલયો બનાવી દેતા લાભાર્થીઓ હેરાન. માત્ર દિવાલો ઊભી કરીને ટબ મૂકી દેવાયાના લોકો આક્ષેપ કરી રહ્યા છે. અધૂરા શૌચાલય બનાવીને સરકાર પાસેથી પૂરા રૂપિયા લઈ લેવાયા. રજૂઆત કરી હોવા છતાં પંચાયતના અધિકારીઓ જોવા પણ નથી આવતા. ના તો દરવાજા સારા લગાવ્યા કે નથી ડ્રેનેજની સુવિધા આપી. ખાડકુવા પણ લાભાર્થીઓએ જાતે બનાવ્યા હોવાનો આરોપ. માત્ર 2-3 વર્ષમાં જ શૌચાલયો જર્જરિત હાલતમાં થઈ ગયા. કોંગ્રેસ નેતા સંદીપ માંગરોળાએ યોજનામાં કરોડોના ભ્રષ્ટાચારનો આરોપ કર્યો. સરકાર યોગ્ય તપાસ કરાવે તો મોટું કૌભાંડ બહાર આવી શકે.
કેટલી વખત અરજી આલી પણ નહીં ગટર લાઈન કે નહીં, બસ સંડાસ બાથરૂમ પાણી કાઢીએ તો ફળિયાવાળા લડાવા આવે. કેવી રીતે પાણી કાઢે? ચોમાસામાં પાણી જાય, ઉનાળા શિયાળો કઈ પાણી કાઢવું અમારે? એટલે મને ગટર લાઈન ને સંડાસ બાથરૂમ જોવે.
સરકાર દ્વારા તમને જે બનાવી આપવામાં આવે છે,
સરકાર હું સભ્ય બી કઈ કરતા નહીં કે સરકાર બી કઈ કરતી નહીં. બસ ખાલી અરજી આપવા જાય કે આવી જે આવી જે કરે તો પૈસા મંજૂર થઈ જાય, પણ કઈ આવ્યું નહીં ને કઈ જણાતું નહીં એવાનો.
આ સરકાર દ્વારા જે તમને સંડાસ બાથરૂમ બનાવી આપ્યા તેનું
તેનું કઈ જ નહીં, તૂટીને પડી ગયા. તે બાંધ્યું તો કેટલું બાંધ્યું, જરા જરા આમ તો ખાડકુવા ખોદ્યાયેલા, કઈ છે નહીં. બધું પાણી હાર પર જાય, વરસાદ પડે કઈ જઈએ.
આજે પ્રધાનમંત્રી યોજના તરફથી બાથરૂમ આવેલું તે તમે તો હાલત જોઈ લો કે નથી અમને ખારકુવાની વ્યવસ્થા કરી આપી કે નથી બાથરૂમ વ્યવસ્થિત કરી આપી, નથી દરવાજા કોઈ બાબતમાં લગાડી આપ્યા, કે આ લોકોએ એટલી રીતે બેદરકારી રીતે કામ કરેલું છે કે આ અમારું કમ્પાઉન્ડ હતું ને એની ઉપર દિવાલ ચણીને અમને આ બાથરૂમ બનાવી આપેલું છે ને એના પૈસા પંચાયત ખાઈ ગયેલી છે. હવે અમે
કેટલા સમય પહેલા બનાવી આપવામાં આવેલું હતું?
આ લગભગ 3-4 વર્ષ પહેલા બનાવી આપેલું હતું. તાનનું આના કોઈ સુવિધા એટલે કોઈ સુવિધાની કોઈ જોવા બી નથી આવતું.
અમને તકલીફ છે, આ બાથરૂમ નહીં બનાવી આલતા કે ગટર લાઈનના પાઇપ નહીં લાખ્યા કે બાથરૂમના પાઇપ નહીં લાખ્યા. અમારે પાણી નાવા ધોવું હોય, સંડાસ જવું હોય તો ક્યાં જઈએ?
આ સરકાર તરફથી તમને બનાવી આપવામાં આવેલા છે?
સરકાર તરફથી અમને બનાવી આપેલું નથી, પાઇપ રાખ્યા કે નહીં કંઈ નહીં, ખાલી પાર્ટીશન લઈને જતા રહ્યા જતા રહ્યા. દરવાજાના ઠેકાણા નહીં કે નહીં તો બાથરૂમના ઠેકાણા. પડી ગયું હોય તો છોકરાઓ મરી જાય દબાઈને.
ગટર લાઈનનું કે કોઈ જોવા નહીં?
ગટર લાઈન કોઈ જોવા નહીં આવતો. અમે કાં પાણી કાઢવું કાં નાવું ધોવું એ ખબર નહીં. કેટલી વાર જ્યાં પંચાયત વાળા આવીને એટલું જોતા નહીં.
ભરૂચ જિલ્લાના નાંદ અને આદિવાસી વિસ્તારના અનેક એવા ગામો છે કે જે ગામોની અંદર શૌચાલયનો જે ખાડો એના જે ધારાધોરણ છે એ મુજબ ખોદવામાં આવતો નથી. 1 કે 2 ફૂટ ખાડો ખોદી અને માત્ર ટબ મૂકી અને શૌચાલયના પૂરેપૂરા પૈસા સરકારમાંથી લૂંટી લેવામાં આવે છે. આવા અનેક દાખલાઓ અને અનેક ફરિયાદો વિભાગની અંદર પણ પડેલી છે, પણ વિભાગ તરફથી કોઈ પણ જાતની તપાસ કે ઇન્કવાયરી કરવામાં આવતી નથી.